નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ચેનલમાં. મિત્રો, આજે આપણે અત્યારે રાજ્યમાં કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડી રહ્યો છે તેના વિશે વિગતવાર માહિતી જોઈશું. સાથે આગામી દિવસોમાં કેવો વરસાદ જોવા મળશે તેના વિશે પણ માહિતી જોઈશું. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અત્યારની આપણે અપડેટ જોઈએ તો અત્યારે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને કેટલાક વિસ્તારોમાં ભેજવાળા પવનો ફૂંકાઈ અને ગરમીનું પ્રમાણ સાથે સાથે ઝરમર ઝરમર વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. સાથે કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો વિશે આપણે જાણીએ તો વડોદરા, અમદાવાદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી, વ્યારા, નવાપુર, આહવા, સુરત, ચોર્યાસી આ બધા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. વાત કરીએ હવે સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જામનગર, જૂનાગઢ, ભાવનગરના તમામ તાલુકા અને ગ્રામીણ વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દ્વારકા, જૂનાગઢ, વેરાવળ, તુલસીશ્યામ, બોટાદ, ભાણવડ આ બધા આમ જોઈએ તો સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. જોકે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, નડિયાદ, દાહોદ, ગોધરા, ખેડા તેમજ આ બધા વિસ્તારો છે એમાં પણ વરસાદી માહોલ. તે ઉપરાંત આમ કહીએ તો ગોધરાનીથી લઈ અને દાહોદ સુધીના અમુક વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. લુણાવાડાની આજુબાજુના વિસ્તારોમાં પણ હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. મહેમદાબાદની આજુબાજુના વિસ્તારો વિશે વાત કરીએ તો તેમાં પણ હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ આપણે કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લામાં પણ નલિયાની આજુબાજુના વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં પણ અત્યારે મિત્રો હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. તો વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, બાપા સીતારામ.